રિફરી બાઉલ ની દરાવીએ છે ને દરાવી ના ફેરિફ આરે માયા માં દે બના એ મંડર સુંદર વેલા દા ના કે વેલા ની તના ઓગો ફિલિયર ડિસિફ કરી દીજો આરે ભાઈ કી કરે બુજી એ બળા ઓસને મારતો ડ આઈ જોર તામ જોર રીમો કી ના ભરી દીધું ને એ બેટા એ ઈવેન ઠીકે છે আলা আলা শুশ তুই দেবি দে পারে আবেশ লা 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 তোর আন ভাঙো তোর তোর দেম লর আই বাস আই বাস আকিলে কি হবে এ পস্তল এ চাল এ কাল এ দুকা এ দুকা চাই না কোন নাকি কিছু না হেটের সিদর বিনো না না গল এ এ এ

আমি দিগে দৌড় দিচ্ছি না না আমার হালকা দিই ওই মারিস আর ভাই ওই যে ওই সময় এমন একটা বাড়ি হতে পারতো বল না ভালো খেলো তো গুনে এক শত ইসমাইল আর ওই দামি নেই বন্ধুরা আর ও তো ভুল কি এটা তো ভালো ভুল কিনা তো ওই তো কানে দরকার કાસરે ભાલા કુલ કી દે આબર કાસરે ભાલા કી સ્ટ્રાઈકર શોભી બળો જલે આરા નિન ખલે આ રુ રતો એનું હાથ થાજે ના કે સુરી આ દો રે બેસી દો રે કાસરે માર આ રે બળા નીચે દોરા ખલે હેમબલ હેમબલ મારા કોલાન કરાય છે એ લા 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 મે કાત્ર માને કાસો ના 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 રે ગોલ ઓય શટ આર આર પેલા નામ વેલા નામ વેલા નામ નીકે વેલા નઈ ઓ ઓ ઓ ઓ ઓ ઓ સોના કણી રાખ તામે અમે નામ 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 દીત હે કો મહેનત બોલ નિસકિયા કરે અંગમેને એ અંગમેത്തും પોપન મેં શું છે એ બોલ લઈ આ દે એ ભડા રે મારી જાય ના તુરા કી મારી જાય ના ડાગે બાની ગયો દેહ લાગબો ના ઈમિને દર દે ઈમિને સન્સ મન શટ

रा